મારી બેટી આજ તો બુધાલાલ એવી આવવા મળી છે ને, મોય શેળ ભેળ ચેવું ચેવું નોખે છે. એમાં પાછો સૂનો સૂનો તો મારા બેટા શીખે શેનો નોખે છે ને, કોઈ ખબર પડતી નથી. ઓલી ચિયો આવે છે? ચો હેડ્યું છે લે? અલ્યા ડોહલું પણ મોણમ તો આબુ છે. લે મારા બેટો આજકાલનો છોકરો છે ને, એવા ઊંધા પાચે, એવા ઊંધા પાચે ને દવા બધા મોના હાલે. અમારે ગુગાના વિવાહ છે ને, એટલે કંકુતરી જેવા આવ્યો હતો. મેં કીધું કંકુતરી હાલતા હું ત્યાં નહીં કંકુતરી જેવા થાય. કાકા તમારી એ જ જેવા આવ્યો હતો. આ તો કે ધુડાબા લખેલ છે ને, ધુડાબા વટેબા તમારે આવાય કાચી જેવું ઘરે કંકુતરી છે ને દઈશ તું ઘરે કોઈ થઈ નહીં. તારા કાચી તો લગભગ 25-30 વર્ષથી મળવા જઈ, તને ખબર નથી? કાકા તમે આ શું કહો, તમને ખબર છે આ મળવા જઈએ ચમ ચમ મળવા જઈએ એમ કહેવાય? આ તો તમે જે ડોસી જ્યાં મળવા નથી ગયો, હાવ જ્યાં હાવ, તમને ખબર તો છે 25 વર્ષ કોઈ મળવા જાય? લ્યો અને આ કંકુતરી જો તો પણ આવતો 100% પાછા, નકર તમને ખબર છે ને અમે તમારા છોકરા વિવાહમાં 11 હતા લખાયા હતા. હોય હવે આ કંકુતરી જી તો પછી આવવું જ પડશે ને. હું 11 હતા લસ્યા હતા કે નથી લસ્યા? મારું બેટું કંકુતરી તો સારી સફાઈ છે લ્યા. આ મોય સિંગ સણા ભરે એવું પણ આવ્યું છે ને, આમ આમ ભરવાના લે મોય સણા. ઉભર દે ઉભર દે, આ પૈસા લઈ દે પણ મારા વરાય ના વરાય, મારે બીવો વરાય ના વરાય. આ તો શું ઠેકાણું મારા ડોહાનું. એટલે લઈને જ 11,000 હું આવેલો ને તું લઈને દા હો, પછી હું આવો અવરાશે તો આવીશ. 10 11 12 13 14 15. લે આ તાર કાકાજી સાહેબ આવો કે ઓહો હો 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 હો, 11,000 તો મેળ આવી ગયો. ડોહાને શું ખબર કે કંકુતરી વાટમાંથી લઈને આવ્યા રસ્તામાંથી બારોબાર. હવે બેટું ગુગા ગુગા, તારે મને લાગે આખી જિંદગી વધુ જ મરવાનું છે. ચમ કે તારા મોટો મારો મોટો ભાઈ રહ્યો ને, એ તો હવે રવડે છે. મારા કાકો હોત ને તો બાયડી લાવી આલો. પણ મોટો ભાઈનું નક્કી ન કોઈ બાયડી નહીં લાવી આલે ને વોટું વોટું મરવાનું છે. હવે પૈસા તો હાથમાં આવી ગયા બરોબર, 11,500. એટલે એક કામ કરું, 500 રૂપિયા ગૂગલ આલું પેલા અને 11,000 હું વાપરું. કેમ કે અમે મારા કાકો ઘેર તો છે ને લે, એટલે એ શું ખબર પડવાની છે? ચમ કે મારા કાકો તો બહાર છે અને ગુગો એને બાયડી ગુગાને કોણ હાલશે ગોડાને? એટલે 500 રૂપિયા આલી ફોલાઈ નાખું ને બીજા પૈસા હું વાપરું. અમે મારા કાકા ઘેર હોત તો પૈસા વાપરવા વાળા, પણ કોણ હાલે અત્યારે? એટલે મને લાગે મારા ભાઈ આવે છે, એના પણ ને 10 રૂપિયા લઈ લઉં. ચોકલેટ ખાવા જોઈએ એટલે 10 રૂપિયા એટલે મને લઈ લઉં. હમણાં આવે ને, તો કે મારા કાકો હાલીને ગયા હતા તે મને લાગે એના પણ છે, મને તો હાલતો જ નહીં. 10 10 રૂપિયા હાલે. હા તો 10 રૂપિયા નકર 20 રૂપિયા લઈ જ લઉં. હમણાં આવે તો ઘેર. ગુગા, એ ગુગા, હું વાત કહું મેં. અલ્યા શું કહેતા તને? ચો જતો રહ્યો તને તું કહીનો વાર જઈને ભવ ચો જતો રહ્યો તું? ગુગા ભળ, હું શું કહેતો તને? અલ્યા ઉપારી યા 500 રૂપિયા છે ને તું ચોકલેટ ખાઈ લેવા અને છે ને હું બહાર તો બધા કોમ ઉધર રાખ્યું છે ને તે પૂરું કરવા જઉં છું અને દવા બધું વાપરજે. લ્યા મારું શું કોઈ સમજમાં નહીં આવતું. હું 10 રૂપિયા માગવાનું કરતો હતો અને 500ની નોટ આલી, એ પાછી નવી નવી. આ 100% કોક નવું કરીને આવે છે. કોક કરીને આવે છે, મારા કાકા આવે તો કહેવું પડશે. નોટ સાચી તો હશે ને કે ડુકડો મને મારશે. હું છે ને દુકાને જઉં, કોક ખાવાનું લેતા આવું, નકર પછી પૈસા મારા પાસેથી પાછા લઈ લે. હવે મારે મને લાગે પેલે જવું પડશે. કંકુતરી આવી હતી ને, ખાવા બહુ થઈ ગયું છે, મને મારે ભૂખ લાગી છે. એટલે હવે હું જાઉં, ખાવા બીજું ખાઈ અને પછી વળતો થઈ જાય. એટલે હાલ જઉં વહેલો વહેલો, એટલે શું હટ ખાવા ભેળા થઈ જાય. એટલે મારું બેટું એકને તો ગુગાના લગ્ન છે, કોઈ મંડપ બીજું બોધેલું દેખાતું નહીં લ્યા. દાવત દે ઘેર. લ્યા રસ્તો તો મારો એમ એમ રખડે છે, પીઠી વગરનો લ્યા. આ ચમ ચમ ખબર પડતી નહીં યાર. લ્યા ધુળબા, ચો હેડે ધુળબા તમે? આ ગુગા તું ચો હેડે છે? આ બધું તું પીઠી વાળો નહીં અને આ બધું આ મંડપ બંડપ કોઈ બોધી નહીં, તું ચો હેડે? પૈસા લઈને 500 નો પત્તો લઈને ચો હેડે તું? ચમ આ મંડપ છે ને મંડપની વાત કરો તમે? ઓય તો હું ચમ પીઠી વાળો, મારે ચો ભાઈ ભણવાનો છે તો હું પીઠી વાળો તો 500 રૂપિયા એને ચોક 11,000 રૂપિયા લાવ્યો હતો તો 500 મને લઈ ગયો, પાછો એ કોમ રાખી કોમે ગયો પાછો. એટલે આ તારા લગ્ન નહીં તો મારું બેટું મને લાગે કે ધનો છેતરી ગયો. કેમ કે કંકુતરી મને નહોતું લાગતું કે આ ધનો તો આવી કંકુતરી સપાવો, ભારે ભારે કંકુતરી હતી બરોબર. એટલે મને લાગ્યું નતું, પણ આ તો મેં કીધું હેડ નહીં યાર હશે, પણ આ તો ચેમ આમથી મારું મારા 11,000નું બૂચ મારી જઈ રહી. હેડ વાંધો નહીં, તો એને તો હું પકડે. એટલે તો અભળ કે વાત અભળ કે તો હેડ, એ તો તાર ભાઈથી વાત કરી લઈશ, પણ હું શું કહું, કોઈ ખાવાનું પડ્યું તાર ઘેર? કોઈ ખાવાનું તો કોઈ નહીં ધનાબા, નકર નાના પડે તો હવે મારા ભાઈ નીચે બહાર ક્ષેત્ર બાબા બરોબર બહાર રહેશે અને મારા ભાઈ ઘેર નહીં, મને તો આવડે ખાવા બનાવે તો હું આ પડીકા ખાવા જાઉં, બિસ્કિટ ખાવા જાઉં, તમે આબુ તો હેડો. હારું હેડ તાર ગુગા, હવે હેડ તું જા, હું હવે મારો બેટો કોદાળ છે ને પૈસા પહેલાં ના હાલવા, ચમ કે ખાવામાંથી રહ્યા ને પૈસા ગયા મારે તો. તું હેડ તાર હવે તું જા, હું જાઉં ઘેર.